આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે લોકશાહીના પર્વ એવા ચૂંટણીમાં સૌની ભાગીદારી અને હિસ્સેદારી વધે તે માટે તંત્ર દ્વારા વ્યાપક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગીરસોમનાથ કલેક્ટરશ્રી દ્વારા મહિલા મતદારોનું જાગૃતિ કાર્યક્રમ યોજી સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. આ સંદર્ભમાં જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા વિશેષ અભિયાન રૂપે કોડીનાર નગરપાલિકા અને આસપાસમાં આવેલા વિવિધ ગામોમાં લોકોમાં મતદાન જાગૃતિ વધે તે માટે જાતે રૂબરૂ ઉપસ્થિત રહીને નાગરિકોને લોકશાહીના પર્વમાં ઉત્સાહપૂર્વક ભાગીદાર બનવા અપીલ કરી હતી. ત્યારે આજે સવારે કોડીનાર પાણી દરવાજાથી શરૂ થયેલી આ પગપાળા રેલી સોમનાથ મંદિર, અજંતા ચોક, છારા ઝાપા થઈ ગર્લ્સ સ્કૂલ ફરી હતી. આ સાથે કલેક્ટરશ્રીના નેતૃત્વમાં જિલ્લા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરીને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે લોકોને અવગત કરવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રીએ આ રેલી દરમિયાન શાળાઓમાં બાળકો દ્વારા ચૂંટણીલક્ષી તૈયાર કરાયેલ રંગોળી સહિત ચિત્રોની સરાહના કરી ભવિષ્યની પેઢી એવા યુવા વર્ગને ચૂંટણીના પાઠ ભણાવ્યા હતા. તો બીજી તરફ તેમણે શાકભાજીવાળાથી માંડીને વેપારીઓ અને ગ્રામજનો સુધી પહોંચીને તંત્રના પ્રયાસો સાથે લોક ભાગીદારી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે તે અંગેનો સંદેશ આપ્યો હતો. અહેવાલ ભરતસિંહ જાદવ.
આજે જે સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત હતી જોઈન્ટ અમારી અને એસપીની, અને જે મતદાન જાગૃતિ અંગેનો પણ અમારો ભેગું એમાં કાર્યક્રમ હતો. એટલે આજનો હેતુ એ છે કે લોકો જે સાતમી મે આપણું મતદાન છે એમાં નિર્ભીકપણે ઘરની બહાર નીકળે અને પોતાનો કિંમતી મત છે એ આપે. અને જે અમુક આળસમાં રહી જતા હોય તો એમને પણ અપીલ છે કે ભાઈ હવે આટલી વ્યવસ્થા કરી હોય, આટલું બધા કામે લાગ્યા હોય અને દેશ માટે છે, તો આપણા બીજા બધા કામો બાજુએ મૂકી અને અચૂક દસ મિનિટ કાઢી અને પોતાનો મત આપે. અમે સ્વીપ એક્ટિવિટીમાં અમે એક કોટન બેગ બનાવેલી છે અને એમાં બે છે કે પર્યાવરણનો પણ સંદેશ જાય અને સાથે વોટિંગના પણ લખ્યું છે કે સાત તારીખે મતદાન અવશ્ય કરો. એ અમારી આ બેગ છે એ પણ અમે લોકોને આપીએ છીએ અને કીધું, અમે અપીલ કરી કે હમણાં આ જ લઈને નીકળવું બહાર, લોકો વાંચે ને એટલે એને ખબર પડે કે ભાઈ આ હેમરિંગ જેવું કે સાત તારીખે મત નાખવા જવું છે, સાત તારીખે મત નાખવા જવું છે. એટલે આપના માધ્યમથી પણ લોકોને અપીલ છે કે પોતાનો મતાધિકારનો ઉપયોગ અવશ્ય કરે.
સાહેબ, ખાસ તો મતદાનના દિવસે જિલ્લાની અંદર કોઈ અઘટિત ઘટના ન ઘટે તેમના માટે મતદારને શું સંદેશ આપશો?
અમે એટલે જ આ ફ્લેગ માર્ચ કરી છે. એમાં અમે સજ્જ છીએ, પંચ સજ્જ છે અને કોઈ પણ બનાવ નહીં બનવા દઈએ અને શાંતિથી મતદાન છે એ પૂરું કરાવશું.